Gujarati સાહિત્યમાં બહુ નહીં છેડાયેલા એક વિષય વિશે આજે વાત કરવી છે, એક પકડાઈ ગયેલા પ્રેમપત્ર વિશે. કે અહીંથી નીકળતા જ્યારે જ્યારે તારી નજર મારી પર પડે છે, કે અહીંથી નીકળતા જ્યારે જ્યારે તારી નજર મારી પર પડે છે, મારી આંખોને ખબર છે કે તારી આંખો હામી ભરે છે. મારો ઈરાદો હવે વ્યક્ત થવાનો હતો, પણ મારો ઈરાદો હવે વ્યક્ત થવાનો હતો, મેં એટલે મોઘમ ઇશારો રાખ્યો. મેં એને એક પ્રેમપત્ર મોકલ્યો, એ એના પિતાના હાથે ચડ્યો, એમણે બધાની વચ્ચે ખોલ્યો, એણે હાશકારો રાખ્યો. સાહેબ, મેં જાણી જોઈને કાગળ કોરો રાખ્યો. ત્યાં પ્રેમમાં મારે ડૂબવું નહોતું, ત્યાં પ્રેમમાં મારે ડૂબવું નહોતું ને તરતા હજી શીખવાનું હતું કે વાત બધી આંખોમાં થઈ હતી તો આમાં શું લખવાનું હતું. મેં એટલે થોડો કિનારો રાખ્યો, મેં જાણી જોઈને કાગળ કોરો રાખ્યો. ન લખવાનું કારણ એ પણ ખરું, ન લખવાનું કારણ એ પણ ખરું કે એને થાય કે ઉતાવળો લાગે છે, ને આમ મમ્મી પપ્પાના હાથે ચડે તો થાય કે સાલો ફસાવતો લાગે છે. મેં એટલે એને પ્રેમનું પડીકું આપી મારી પાસે હજીરો રાખ્યો. મેં જાણી જોઈને કાગળ કોરો રાખ્યો. કે વાત હવે અહીંયા સુધી પહોંચી જ છે, કે વાત હવે અહીંયા સુધી પહોંચી જ છે તો ભગવાન એના મનના દ્વાર થોડા ખોલે, કે અહીંથી નીકળતા તું ખાલી હવે નજર ના નાખે, તું મારી સાથે બોલે. મેં મનસૂબો એવો થોડો રાખ્યો, મેં જાણી જોઈને કાગળ. Thank you,
ક્યા બાત.
Thank you.